gujarat D G P વિકાસ સહાય દ્વારા શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ભાવનગર રેન્જ એથ્લીટ મીટ બે હજાર ચોવીસને મશાલ પ્રજ્વલિત કરી ખુલ્લી મૂકવામાં આવી હતી. ડીજીપીએ જણાવ્યું કે તેઓ પણ એક સ્પોર્ટ્સ પર્સન છે અને દરેક પોલીસે પોતાની રુચિ પ્રમાણે એક આઉટડોર ગેમ રમવી જ જોઈએ. ભાવનગરમાં આવેલ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ત્રણ દિવસ ચાલનારા ભાવનગર રેન્જ એથ્લીટ મીટ બે હજાર ચોવીસની શરૂઆત gujarat ડીજીપી દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના મળી કુલ બારસો ત્રાણું પોલીસ જવાનોએ ભાગ લીધો છે, જેમાં બસો અઢાર જેટલી મહિલા પોલીસે પણ ભાગ લીધો છે. બાસ્કેટબોલ, સો બસો મીટર દોડ, ક્રિકેટ જેવી અલગ અલગ રમતોનો ત્રણ દિવસ કાર્યક્રમ ચાલનાર છે. સવારના સાડા આઠ કલાકે ડીજીપી દ્વારા ઘોઘા સર્કલ સ્થિત કેએસએમ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બાસ્કેટબોલની શરૂઆત કરાઈ હતી અને ત્યારબાદ નવ કલાકે નવાપરા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. ડીજીપી વિકાસ સહાયને પોલીસ જવાનો દ્વારા પરેડ કરી સલામી આપવામાં આવી હતી અને ત્યારબાદ મશાલ એથ્લીટ મીટની મશાલને પ્રજ્વલિત કરી ભાવનગર રેન્જ એથ્લીટ મીટ બે હજાર ચોવીસ ખેલની શરૂઆત કરવામાં આવી હતી.
ભાવનગર શહેર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભાવનગર પોલીસ એથ્લેટિક્સ મીટ બે હજાર ચોવીસનો ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવેલો હતો, જેમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલા હતા અને એમના હસ્તે આ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવેલો છે.
Yes પણ યસ પણ ઓકે. ફિરોઝ, થોડુંક ઊંચું કરો.
આ રમતોત્સવમાં ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના કુલ બારસો ને ત્રાણું પોલીસ કર્મચારીઓના અધિકારીઓ અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં બસો અઢાર જેટલી મહિલાઓ કર્મચારીઓએ પણ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને ત્રણ દિવસ આ રમતોત્સવ ચાલવાનો છે.
સાહેબ, ખાસ મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આનો ઉદ્દેશ એ છે કે સ્પોર્ટ્સનું કલ્ચર એક વિકસે પોલીસમાં અને સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ એક સાથે જો ગ્રાઉન્ડ પર રમતા હોય તો તે લોકોમાં સંઘ ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે જે કોમ્યુનિકેશન તેમનું વધતું હોય તો પોલીસિંગ માટે પણ એમને ફાયદો રહેશે અને શારીરિક અને માનસિક તણાવમાંથી પણ થોડી મુક્તિ મળશે.